કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના બજાર ભાવ. જીરું ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર ને બસો રૂપિયા. રાયડો એક હજાર એકસો ને વીસ રૂપિયાથી એક હજાર એકસો ને બાસઠ રૂપિયા. સુવા એક હજાર એકસો ને પંચ્યાસી રૂપિયાથી એક હજાર પાંચસો ને પચીસ રૂપિયા. ઈસબગુલ બે હજાર બસો ને પિચોતેર રૂપિયાથી બે હજાર આઠસો ને પચાસ રૂપિયા. જોઈએ આગળ અજમો એક હજાર આઠસો ને એક રૂપિયાથી ત્રણ હજાર ને સો રૂપિયા. વરિયાળી એક હજાર એકસો ને સાઠ રૂપિયાથી ત્રણ હજાર ને સો રૂપિયા. સફેદ તલ એક હજાર આઠસો ને પંદર રૂપિયાથી બે હજાર ત્રણસો ને સાઠ રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયોને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન. જો વિડીયો સારો લાગ્યો તો કોમેન્ટ જરૂર કરશો.